ગોંડલમાં હવે જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહ જાડેજા આમને સામને આવી ગયા છે. રીબડા જૂથ વર્સિસ ગોંડલ જૂથની ચર્ચાઓની વચ્ચે હવે બંને ખેલાડીઓ આમને સામને આવતા દેખાય છે, કારણ કે અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં આરોપી તરીકે નામ જોવા મળી રહ્યું છે અનિરુદ્ધસિંહ રીબડા અને રાજદીપસિંહ રીબડાનું. બંને પિતા પુત્રનું નામ સામે આવતા એક સમાચાર ચેનલ પર ઇન્ટરવ્યૂ આપતા અનિરુદ્ધસિંહ જાડેજાએ કહ્યું કે આ જયરાજસિંહે કરેલી કાવતરાની ગંધ આવી રહી છે. તેમનું કહેવું છે કે રાજકીય કાવા દાવા ખેલાઈ રહ્યા છે અને મારે મારા પુત્રને એ મહિલાઓ સાથે કોઈ પણ પ્રકારનું કનેક્શન નથી. પોલીસ તપાસ કરે અને આ મામલે લોકોની સમક્ષ સત્ય લાવે, સાથે જ સમાચાર પત્રો પણ આ મામલે સત્યતાની તપાસ કરે. અનિરુદ્ધસિંહે એક માધ્યમને શું કહ્યું છે તેની વાત કરીએ તો તેમણે કહ્યું, તેઓ દુષ્કર્મના પીડિત સગીરાઓથી અજાણ છે, ક્યારેય મળ્યા નથી અને અમિત ખૂંટની સુસાઇડ not જયરાજસિંહના કહેવાથી બનેલ છે. તેમનો આક્ષેપ છે સુસાઇડ નોટમાં શબ્દો બદલી રહ્યા છે, અક્ષરો જે છે એ એક કરતાં બીજા પત્રમાં અલગ જોવા મળી રહ્યા છે. સાથે જ અનિરુદ્ધસિંહે કહ્યું કે એ જ્યાં સુધી ગુનો ન દાખલ થાય ત્યાં સુધી લાશનો સ્વીકાર નહીં કરવાનું પણ ક્યાંક ને ક્યાંક રાજકીય કાવા દાવાનું પરિણામ છે. તેમના કહેવા પ્રમાણે આટલા મોટા લીમડા પર આપઘાત કરવા માટે અમિત ખૂંટ જાય તો તેમાં શંકા એવી પણ પેદા કરી શકાય કે જયરાજસિંહે પોતાના ઘરમાં મારી નાખેલો મૃતદેહ રાખ્યો હોય અને અહીંયા આવીને લટકાવી દીધો હોય. આમ જયરાજસિંહ જાડેજા પર ગંભીર પ્રકારના પ્રહારો અનિરુદ્ધસિંહ રીબડા દ્વારા કરવામાં આવ્યા. તેમણે આ રાજકીય ષડયંત્ર ગણાવી જયરાજસિંહ પર આ બધા જ પ્રહાર કર્યા છે. સુસાઇડ નોટની જો વાત કરીએ તો પોલીસ પાસે આવેલી આ સુસાઇડ નોટની હજુ તપાસ થશે, પરંતુ અનિરુદ્ધ સિંહ રીબડાનું કહેવું છે કે આ અમને ફસાવવા માટે સુસાઇડ નોટમાં ક્યાંક ને ક્યાંક છેડખાની થઈ છે અથવા તો આ પ્લાન્ટ કરવામાં આવ્યું છે, કારણ કે અક્ષર મળતા આવતા નથી. આ સમાચાર માધ્યમમાં અનિરુદ્ધસિંહ રીબડાએ કહ્યું છે, અમને ન્યાયતંત્ર પર સંપૂર્ણ ભરોસો છે, સત્ય સામે આવશે. આ જોતા લાગે છે બંને બળિયાઓ હવે આમને સામને આવી ગયા છે. દેવાયત ખબરની ભાષામાં મોરે મોરો. મળીશું વધુ સમાચાર સાથે. નમસ્કાર.